मेरी चौखट पे चल के आज चारों धाम।
નમસ્કાર મિત્રો, લોકશાહી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં તારીખ 5/11/2025ના રોજ પડધરી તાલુકાના ઇશ્વરીયા ગામે ચાવડા પરિવાર દ્વારા રામજી મંદિર અને શિવજી મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, જેમાં ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત કલાકારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દેવાયતભાઈ ખવડ, પિયુષભાઈ મિસ્ત્રી, ધીરુભાઈ સરવૈયા, હરદેવબા આહિર ડાયરામાં રમઝટ બોલાવી હતી.
જય દ્વારકાધીશ. હું રોહિત વિક્રમભાઈ ચાવડા. તમને બધાને જણાવતા આનંદ થાય કે અમારા પૂર્વજો રાણાભાઈ આપાભાઈ ચાવડા દ્વારા 1914ની અંદર જે રામજી મંદિર બનાવીને ગામને અર્પણ કરેલું હતું, ત્યાર પછી અમને એવું સૌભાગ્ય મળ્યું, અમારા દાદાના દાદા એટલે રાણા બાપા, એમની પેઢીમાં અમે પાંચમી પેઢી આવી હતી અને અમારા ચાવડા કુટુંબ દ્વારા આજે ત્રિદિવસીય પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આજે બપોરે 2 વાગે પૂર્ણ વિરામ કરીને આજે ભજનનો એક લોક ડાયરાનો પ્રોગ્રામ છે. એમાં દેવાયતભાઈ, ધીરુભાઈ, ભાઈ પિયુષભાઈ મિસ્ત્રી ને ભાઈ હરદેવભાઈ આહિર. આજ રોજ ડાયરામાં સર્વ જનતાને હું ભાવભર્યું આમંત્રણ આપું છું અને આજે અમારા ઠાકર ભગવાન દ્વારકાધીશ મંદિરમાં બિરાજમાન છે, એ અમને બહુ ખુશી છે. જય દ્વારકાધીશ.
અને જેઓ લોક સાહિત્યકાર અને આપણું ગૌરવ, આપણું ઘરેણું દેવાયતભાઈ ખવડ અહીંયા ઉપસ્થિત થઈ ચૂક્યા છે. એકવાર જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આપણે વધાવી લઈશું. તેમજ અહીંયા હું વિનંતી કરું ચંદુભાઈ.
ઉદય અને પરમેશ્વરી અન તો ઉડતા ઉડતા કર્યા છે. અરે રે મારી રાખવા. અરે રે બોલો કૃપા સિંધુ રઘુવીર.